નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
શર્મસાર કૃત્ય. ભોપાલના દામોહમાં સગીર છાત્રાને સ્કૂલમાંથી ઉઠાવી જઈ સામૂહિક દુષ્કર્મ આચર્યું. બાદમાં છાત્રાએ આત્મહત્યા કરી. મધ્યપ્રદેશના દમોહ જિલ્લામાં નરાધમોએ સામૂહિક દુષ્કર્મ બાદ સગીર છાત્રાએ આત્મહત્યા કરી લેતા ભારે આક્રોશ ફેલાયો હતો. હેવાનોએ શાળામાંથી ઉઠાવીને લઈ ગયા બાદ પહાડો પાછળ લઈ જઈને બદકામ આચર્યું હતું. પછી અશ્લીલ વિડીયો બનાવીને વાયરલ કરવાની ધમકી આપી હતી. માનવતાનું માથું શરમના ભારથી નમી જાય તેવી હીન કૃત્યની ઘટના અંગે પીડિત છાત્રાના પરિવારે જાણ કરતા પોલીસે આરોપીઓની તપાસ આદરી, ત્યાં જ છાત્રાએ ગળે ફાંસો ખાઈ લીધો હતો. પીડિતાના પિતાએ પોલીસને ફરિયાદ કરતા કહ્યું હતું કે રવિસેન રાકેશ કુમી નામે શખ્સો તેની પુત્રીને પહાડી પાછળ લઈ ગયા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 7 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.